ને સી પોતાને અહીંથી લાગે. બહાર વિદેશમાં એક્સપોર્ટ બધો માલ થાય અહીંથી. આપણે જે માલ ભર્યો ને એ વતન બધું આપણે વિદેશમાં જ અહીંથી જાય. અને હવે આ રોટલા રહ્યા ને એ આપણે ચોરી નાખવાના છે આમાં. કરી દઈ ખાવાનું ચાલુ. આપણે છેડો આવી જાય, અહીંયા દરિયા કાંઠો જ આગળ આવી જાય છે. એટલે અમે કન્ટેનરના થપ્પા મારેલા છે. ગુડ મોર્નિંગ મિત્રો, અને બધાને જય માતાજી અને સ્વાગત છે આપણા નવા વિડીયોમાં. અને મિત્રો, આગળના વિડીયોમાં જોયું હોય છે કે આપણે વાસદ પહોંચી ગયા હતા અને ત્યાં આપણે વિડીયો પૂરો કરી નાખ્યો હતો. અને મિત્રો, આપણું જે લોડિંગ રિવ્યુ હતું નાંદેડથી મુન્દ્રાનું. અને અત્યારે મિત્રો આપણે ખબર પડી ગઈ છે ગાંધીધામના. એટલે ગાંધીધામ અત્યારે જવું આપણે ટર્ન મારી દીધો છે મુન્દ્રાવાળા રોડ ઉપર. એટલે અત્યારે જવું આપણે હાલ્યા જઈએ છીએ મુન્દ્રા બાજુ. એટલે અત્યારે જવું આપણે મુન્દ્રાવાળો જે રસ્તો રહ્યો ને ત્યાં આપણે તમે જોવો ને તો આપણે નગરી કન્ટેનરની જ લાઈન છે સાઈડ સુધી. જ્યાં આપણે નજર પોગે ને ત્યાં બધા કન્ટેનર જ જોવા મળે. અને કન્ટેનર જોવા મળે એનું કારણ છે કે ભાઈ આપણે અહીંથી માલ રહ્યો ને એ બધો આપણે વિદેશમાં એક્સપોર્ટ થાય આપણે Mundra port અને કંડલા પોર્ટમાંથી. એટલે આ બાજુ આપણે જાજા કન્ટેનર જ છે. અને મિત્રો, આપણે આ કન્ટેનર એ આપણે ભાવનગર અલંગથી, પછી પોરબંદરથી કે પછી આપણે મોરબીથી, આજુબાજુના બધા ગુજરાતમાંથી માલ જે એક્સપોર્ટ થતો હોય છે ને એ બધું આપણે કંડલા પોર્ટ ને મુન્દ્રા પોર્ટમાં જ આવે. એટલે હું છે કે આપણે અહીંયા કન્ટેનરનું રહ્યું ને મુન્દ્રામાં વધારે. અને આપણે મિત્રો જે ગાડી ખાલી કરવાની છે ને એ વતન આપણે પોર્ટમાં જ ખાલી કરવાની છે. એટલે હવે આપણે જાય પછી ખબર પડે કે ભાઈ ખાલી કરવાની શું પોઝિશન છે. કેમ કે પોર્ટનો માલ હોય એટલે એકાદ દી ખમીને જ આપણી ગાડી ખાલી થાય. એટલે જોઈએ હવે, કેમ કે આપણે ગાડી ભરીને ત્યારે આપણે કન્ડિશન જ કરેલી હતી કે એકાદ દીનો ગાળો રહેશે. તેથી પોકી ત્યારે નહીં પણ બીજે દી ખાલી થઈ જાય છે. એટલે હવે આપણે હેલા જાય તો આપણા ભાઈ ગઈ છે તો આજ ખાલી થઈ જાય છે, નકર પછી કાલની ડેટમાં થઈ છે. એટલે હવે આપણે હેલા જાય મુન્દ્રા પોર્ટમાં અને વિડીયોમાં બન્યા રહીજો. અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને અત્યારે જુઓ તમે કન્ટેનર તમે જોવો ને તો સૌથી જાજા કન્ટેનર જ છે આ બાજુ. એટલે હવે મિત્રો આપણે કિલોમીટર કાપી.
Mundra પોર્ટમાં પહોંચી ગયા છે. અને મિત્રો, અત્યારે આપણે પોર્ટમાં એન્ટ્રી ને એવું બધું કરાવતા આપણે અત્યારે વાગી ગયા છે 3. અને 3 વાગે આપણે અત્યારે જો પોર્ટ અંદર આવતા રહ્યા છે. અને અત્યારે જો આપણે જે પોર્ટ અંદર આવ્યા ને ત્યાં થોડુંક ટ્રાફિક છે, કેમ કે આપણે પોર્ટ અંદર નકરા કન્ટેનર જ હોય, એટલે એના હિસાબે ટ્રાફિક છે. અને ટ્રાફિકમાં અત્યારે આપણે ઊભા છે લાઇનમાં. અને મિત્રો, આપણે જો સામે જ છે આ આપણે શેડો આવી જાય, અહીંયા દરિયા કાંઠો જ આગળ આવી જાય છે. એટલે ત્યાં અત્યારે આપણે જોવો આવી ગયા છે મુન્દ્રા પોર્ટમાં. અને મિત્રો, આપણે પોર્ટ અંદર એકલા જ આવ્યા છે, એનું કારણ છે કે ભાઈ અંદર બે જણાનું એલાઉડ નહોતું, એટલે કલ્પેશભાઈ એ આપણે પોર્ટની બહાર છે અને આપણે પોર્ટ અંદર છે. એટલે અત્યારે જોવો આપણે છે એકલા. અને હવે જોવો લાઈન હાલતી થાય છે અને આપણે અહીંયા દરિયા કાંઠો જ આવી જાય છે. જોવો તમે, સામે કન્ટેનર ને એ બધું પીડ્યું છે, કેમ કે આ કન્ટેનર રહ્યા બધા આપણે ટ્રેનમાં અહીંથી ચડે અને સી પોતાના અહીંથી લાગે. બહાર વિદેશમાં એક્સપોર્ટ બધો માલ થાય અહીંથી. આપણે જે માલ ભર્યો ને એ વતન બધું આપણે વિદેશમાં જ અહીંથી જાય. અને આપણે મુન્દ્રા પોર્ટ અને કન્ટેનરનું તમે જોવો ને તો આમ ઢગલો છે. જ્યાં જોવો ને ત્યાં તમને કન્ટેનર જ જોવા મળશે. અને આપણે જે ગાડી ખાલી કરવાની છે ને એ આપણે કન્ટેનરમાં જ થઈ છે. અને આપણે જો હામા રસ્તેથી આપણે આવ્યા હતા, જો એ સીધો પોર્ટનો એન્ટ્રીનો રસ્તો છે.
અને મિત્રો, આપણે એન્ટ્રીને એવું કરાવ્યું ને ક્યાં જ આપણે અહીંયા 1.5-2 કલાક જેવું વહી ગયું હતું. એટલે હવે આપણે હાલ્યા જાય જ્યાં આપણે ખાલી કરવાનું છે ને એ જગ્યાએ. હવે જોવી હવે ત્યાં ગાડીઓ કેટલી પડી છે, શું છે એ હવે ત્યાં જાય પછી ખબર પડશે. પોર્ટ અંદર આવતા રહ્યા છે અને પોર્ટ અંદર અત્યારે આપણે જ્યાં આગળ પેલો ગેટ હતો ત્યાં એન્ટ્રી કરાવવાની હતી અને બીજી એન્ટ્રી રહીને આપણે જ્યાં ગાડી અંદર પોર્ટ અંદર જાય ને ત્યાં આપણે એન્ટ્રી કરાવવાની હતી. એટલે આપણે ત્યાં એન્ટ્રી કરાવીને અને આપણે અત્યારે આવતા રહ્યા છીએ પોર્ટ અંદર. અને મિત્રો, હવે આપણે અહીંયા પોર્ટમાં વિડીયો નહીં ઉતારી, એનું કારણ છે કે ભાઈ અહીંયા એલાઉડ નથી વિડીયો ઉતારવાની. એટલે અત્યારે આપણે અહીંયા ગાડીએ બેઠા છીએ ને કે અત્યારે આપણે જેટલો સીન છે એટલો તમને દેખાડી દઈ કે ભાઈ જો આપણે અત્યારે છે મુન્દ્રા પોર્ટમાં અને અહીંયા આપણે વિડીયોની એની કંઈ એલાઉડ છે નહીં. અને અહીંયા જો સામે આપણે જે કેસરી કલરનું ટ્રેલર પડ્યું ને ની શટરે આપણે ગાડી ખાલી કરવાની છે. અને અહીંયા જુઓ મિત્રો તમે, કન્ટેનરના થપ્પા મારેલા છે. જુઓ તમે, આખે આખું તમે જોવો ને તો બહુ ઝાઝું છે, પણ આપણે તમને એટલો વ્યૂ દેખાડી દઈ કે ભાઈ આ રીતનું છે આપણે મુન્દ્રા પોર્ટ. બાકી પછી આપણે બહાર નીકળ્યા પછી આપણે સીન લઈશું, કેમ કે આપણે એલાઉડ જ નથી કે ભાઈ વિડીયો ઉતારવાનું, એટલે ભાઈ આપણે કંઈ વિડીયો ઉતારવાના નથી. એટલે હવે આપણે જોવીએ, આપણે ટ્રેલર ખાલી થાય ને પછી આપણી ગાડી ખાલી કરવા લગાડવાના છે. અને આપણે પાછા સહીએ એકલા, કલ્પેશભાઈ છે બહાર. એટલે હવે આપણે ગમે એમ કરીને ગાડી ખાલી કરીને સીધા આપણે હેલું જવાનું છે. નકર જો ગાડી ખાલી નહીં થાય ને તો થોડા કલ્પેશભાઈને હેરાન થવાનું થઈ છે, કેમ કે ઈવડા ત્યાં ગેટે જ અત્યારે બેઠા છે અને ત્યાં પછી કંઈ સુવિધા નથી કે ભાઈ ડ્રાઈવર કંડક્ટરને ત્યાં રહેવાની કે એવી કંઈ સુવિધા છે નહીં. લગભગ હોય તે બની શકે કે ભાઈ સુવિધા હોય, પણ આપણને નથી ખબર, કેમ કે આપણે મુન્દ્રા પોર્ટમાં આપણી ગાડી ઘણી વાર ખાલી કરવા આવી ગઈ છે, પણ આપણે આવ્યા નથી. આની પહેલાં આપણે ચાવલ ભરીને આવ્યા ને ત્યારે આપણે ડ્રાઈવર મોકલ્યો હતો અને આપણે આવ્યા નતા. એટલે હવે બહાર વ્યવસ્થા હોય કે ન હોય એ બહુ ખ્યાલ નથી. એટલે હું છે કે આપણે ગાડી ખાલી થઈ જાય ને તો પછી આપણે કલ્પેશભાઈને હેરાન થવું નહીં, નકર પછી એને બહાર રહેવું જોઈશે. કેમ કે એને આપણે ટ્રાય ઘણી કરી હતી અંદર આવવાની, પણ ના પડી કે ભાઈ ગાડી રહીને એ એક જ જણાને જવા દેશે. અને પ્લસ કે ભાઈ આધાર કાર્ડ કે એવું કંઈ હારે હોય ને તો પછી એન્ટ્રી કરાવીને ત્યારે આપણે હારે દે ને તો કંડક્ટરને આવવા દે, નકર કંઈ આવ્યા ન દે. અને આપણી ગાડી રહીને ઓલરેડી પહેલેથી રજિસ્ટર હતી પોર્ટમાં, એટલે આપણે કાંઈ બીજું રજિસ્ટર કરાવવાની જરૂર જ નથી. સીધે સીધી પેલી જગ્યાએ એન્ટ્રી થઈ ગઈ હતી. અને અહીંયા જે આપણે આવ્યા ને ત્યાં આપણે થોડીક વાર લઈ ગઈ હતી. એટલે અત્યારે આપણે અહીંયા વાગી ગયા છે 6. એટલે જોવી હવે, કીધું જ છે મેનેજરે કે ગાડી ખાલી થઈ ગઈ છે. હવે રાહ જોવી કેટલી વાર લાગે છે. અને વિડીયોમાં બન્યા રહીજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. એટલે હવે આપણે રાહ જોવી ક્યારે આપણી ગાડી ખાલી થાય છે.
જય માતાજી મિત્રો, અને સ્વાગત છે આપણા નવા વિડીયોમાં. અને મિત્રો, આજે આપણો બીજો દિવસ છે. એટલે આગળ જોયું હોય છે કે આપણે Mundra portમાં ખાલી કરવા ગયા હતા અને ત્યાં આપણે વીડિયો ઉતારવાનું કંઈ એલાઉડ હતું નહીં. એટલે મિત્રો, આપણે Mundra portમાં સવારે વહેલી 6 વાગે ગાડી ખાલી થઈ હતી અને ખાલી કરીને અત્યારે આપણે આવતા રહ્યા છીએ પોર્ટમાંથી બહાર. અને આપણે અહીંયા અત્યારે મારવાડીની હોટલ છે મુંદ્રા, ત્યાં અત્યારે આપણે ગાડી રાખી છે. એટલે અત્યારે જો આપણે મેન રોડ ઉપર આવતા રહ્યા છે, જે આપણે ગાંધીધામ વાળો રસ્તો જાય ને મુંદ્રા ગાંધીધામ, અને ત્યાં આપણે મારવાડી ભાઈની હોટલ છે. એટલે અત્યારે આપણે જોવો અહીંયા રાખી દીધી છે ગાડી. અને આપણે 6 વાગે ખાલી થઈને એટલે આપણે અહીંયા 7, 7:30 આવતા રહ્યા હતા અહીંયા. એટલે પછી આપણે અહીંયા સૂઈ ગયા હતા ને અત્યારે ઉઠ્યા છે. અને હવે આપણે ટ્રાન્સપોર્ટરને ફોન કરી ભરવાનો ને એનો કે ભાઈ શું ભરવાની પોઝિશન છે એ, કેમ કે આપણે ગાડી એટલે ઊભી રાખી છે કે અહીંથી આપણે મુંદ્રાથી હોતા આપણી ગાડી ભરાઈ જાય. જો આપણે ટ્રાન્સપોર્ટર ફોન કરે કે ભાઈ ગાંધીધામથી ભરવાની, તો પછી આપણે અહીંથી નીકળી જઈશું, નકર પછી આપણે અહીંથી મુંદ્રાથી હોતન ગાડી ભરાઈ જાય. એટલે જોવી હવે, કેમ કે અત્યારે જે આપણે ઉઠ્યા છે અને અત્યારે આપણે વાગી ગયા છે 1, કેમ કે 1 વાગે આપણે ઉઠીને અને અત્યારે વીડિયો ઉતારવાનું કર્યું છે ચાલુ. એટલે હવે આપણે જોવી કે ભાઈ ક્યારે ફોન આવે છે અને ક્યાંનું આપણે ભરવાનું સેટિંગ થાય છે એ. અને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. એટલે હવે આપણે રાહ જોવી ટ્રાન્સપોર્ટરની. ટ્રાન્સપોર્ટરને એને ફોન કર્યો હતો પણ એ જે કંઈ મારો ભરવાનું નક્કી થયું નથી. એટલે અત્યારે જોવો આપણે હોટલે આવતા રહીએ છીએ જમવા. અને જમવામાં અત્યારે તમે જોવો મારવાડીની હોટલ છે એટલે આપણે બાજરાના રોટલા મળે છે. એટલે અત્યારે જોવો આપણે બાજરાના રોટલા ગરમા ગરમ છે. જોવો તમે, કલ્પેશભાઈને અમે બે બાજરાના રોટલા જ આજ મગાવ્યા છે. અને હવે આ રોટલા રહ્યા ને એ આપણે ચોરી નાખવાના છે આમાં. ગરમા ગરમ ફૂલ છે. એટલે હવે મિત્રો આપણે પહેલાં રોટલા ચોરી નાખી, પછી આમાં સબ્જી ને એવું બધું નાખી. મિત્રો આપણે જુઓ રોટલો કમ્પ્લીટ ચોરી નાખ્યો છે. અને હવે આપણે જુઓ ઘી નાખીએ છે. એટલે હવે ઘી નાખી દઈ. જો પહેલાં આપણે ઘી કમ્પ્લીટ બાજરામાં નાખી દઈ. અને આ બાજુ આપણે જુઓ દાળની સબ્જી છે, રાયતું છે, આ બાજુ મરચાં, અને આ બાજુ આપણે છે ગુવાર બટાટાનું શાક. અને હમણાં આપણે રાયતું વતન મગાવી, એટલે આપણે પ્યોર દહીં મગાવી અને રાયતું વતન છે જ તે. હવે પહેલાં આપણે કમ્પ્લીટ ઘી નાખીને રોટલો તોડી નાખી, પછી આપણે બધો આપણો મટીરિયલ નાખી, ચણાની દાળ નાખી દીધી છે. એટલે હવે આપણે કરી દઈ ખાવાનું ચાલુ.
અને આપણે જોવો આવી ગયું છે દહીં વતન. જો એકદમ ઘાટું રગડા જેવું દહીં છે. એટલે હવે આપણે મિત્રો જમી લઈએ.